surat ના અમરોલી સ્થિત માં ભગવતી અને સ્ક્ટેશ્વર મહાદેવ મંદિરની પંદરમી સાલગીરી નિમિત્તે મંદિરના પ્રાંગણમાં ડાયરો તેમજ મહાઆરતી અને ભંડારાનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં અમરોલી, ઉત્રાણ, કોસાડની જનતાએ મહાપ્રસાદીનો લાભ લીધો હતો. આ કાર્યક્રમમાં મુખ્ય મહેમાન તરીકે પોલીસ કમિશનર અનુપમસિંહ ગેહલોત તથા અમરોલી મંદિરના ગાદીપતિ અતિથિ વિશેષ તરીકે હાજર રહ્યા હતા. ત્યારબાદ મંદિરમાં કેક કાપીને ઉજવણી કરાઈ હતી, તેમજ સમગ્ર ભંડારો કલ્પેશ બારોટે આયોજન કર્યું હતું.
કલ્પેશ બારોટ, અમરોલી જૂના કોસાડ રોડ ખાતે આવેલ મા ભગવતી મંદિરની આ પંદરમી સાલગીરી છે અને આજના દિવસે જાહેર ભંડારોનું ડાયરોનું આયોજન કરેલ છે, તેમાં પંદરસોથી બે હજાર માણસોએ પ્રસાદનો લાભ લીધો છે. અને આ મંદિરનો જ્યારે પણ કોઈ ધાર્મિક પ્રસંગ હોય છે ત્યારે અમારા વિસ્તારના જે દાતાઓ છે કે જેના થકી અમને મંદિરનો કાર્યક્રમ કરવાનો ઉત્સાહ મળે છે, એવા સુભાષભાઈ સેલિયા, મહેશભાઈ વાઘેલા, પંકજભાઈ ઠક્કર, કૌશિકભાઈ, નીતિનભાઈ, હેમંતભાઈ જેવા અનેક દાતાઓ છે જેના થકી અમને મંદિરમાં નીટ નવા પ્રોગ્રામ કરવાનો અમને એક ઉત્સાહ મળી રહે છે. અને આગામી સમયમાં અમારું એક આયોજન પર જ્યાં મંદિર થકી કે જે ગરીબ અને નિરાધાર બહેનો હોય, વિધવા બહેનો હોય, એને દર મહિને અનાજની કીટ આપવાનો અમારો એક કાર્યક્રમ ભવિષ્યમાં છે, જે આ દાતાઓના થકી અમને એક ઉત્સાહ મળી રહે છે.
મંદિરની વિશેષતા શું છે?
મંદિરની વિશેષતા એવી છે કે તમે કોઈ પણ મંદિરમાં જાઓ તો દાખલા તરીકે આપણે ચોટીલા જઈએ તો ચંડી ચામુંડાની મૂર્તિ હોય છે, પણ આ એક મંદિર એવું છે કે જ્યાં ચંડી ચામુંડા છે, મહાકાળી માતા છે, ખોડિયાર માતા છે અને મેલડી માતા છે અને સાથોસાથ ભગવાન ભોળાનાથનું બી મંદિર છે. એટલે એક અલગ પ્રકારનું મંદિર આ અમરોલી ખાતે છે કે જેમાં જગતજનની ચચ્ચાર માતા બિરાજમાન છે અને ભગવાન ભોળાનાથ પણ બિરાજમાન છે.
જનતાને શું કહેશો?
બસ જનતાને જ કે ભાઈ બને એટલો મંદિરનો લાભ લેવો કે આપણને ચાર ચાર જગતજનની આ મંદિરમાં એક સાથે દર્શન કરવા મળશે, કશે અલગ જવાની જરૂર ના. એક જ મંદિર એવું છે કે ચચ્ચાર માતા બિરાજમાન છે.